મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને?
મજામાં.
તારે ગુડ મોર્નિંગ રટાણમાં થઈ ગયું ને હવે ન થઈ.
હા, આજ તો બહુ વહેલું થયું.
સુરભીને આજ ખાલી 8:30 9 વાગ્યામાં જ થયું.
હા, બહુ વહેલું થઈ ગયું થોડુંક આજ વધારે જ.
હજી તો આંખો નથી ખુલતી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સુરભીને હે ને ગુડ મોર્નિંગ ઉઠાડવા ગયા ને તઈ થયું.
હા,
તડકો તો આવતો હતો ને માથે ઉઠી ગયું. તડકો ના લાગે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ, જય મુરલીધર.
જય મુરલીધર.
જો રસ થઈ ગયો હે.
રસ રોટલી તૈયાર થઈ ગઈ હે ને. રામ રામ ભાઈ, મારે બાકી હતું. લાઇટ છે નહીં એટલે બધાને પરવેથી રેપ જેપ થઈ
ઠંડી છે.
ઠંડી લે લે તમે.
ગઈ. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? એ ધાર ઉપર ભૂકી નાખીને 10-12 ટોલી નાખલ હે, ધાણાની ભૂકી ઉકેડાની ખાઈડમાં નાખવી. એટલે હું જાઉં હું આપણે કાકાની વાડીએ. જો ઓજાગર પૂગી ગયો છું કાકાનું ટ્રેક્ટર લેવા. આપણા ફાટેથી ભરવાની ટ્રાય કરવી છે. એટલે કાકાનો ઝાકડો જે તૈયાર છે ને એ લઈ લઈએ આપણે. હાલો તો ફટાફટ લઈ અને કરી તૈયારી. કાકાને ટ્રેક્ટર લઈ આવ્યો ને હવે આપણામાં જો પાવડો જોડી લીધો છે. હાલો ભાઈ, તો જો બે ફેરા નાખી દીધા ને હજી એક ફેરા ઉપર થાહે. એક ફેરા માં હે ને કેમ કે થોડુંક ફોરું વધારે હોય આ ધાણાની ભૂકી છે ને એટલે પોલું પોલું ભરાય. હાલો ચા પીવા. જો ચા આવી ગયો છે, 10 જેવો ટાઈમ થયો છે ને અમારે બાયું બકાલું ચોખ્ખું કરવાનું કામ ચાલુ કર્યું, મતલબ કે ઉપાડવાનું. ચોરન વેલા ઉપાડતા કદાચ ને કાં ભીંડા હોય બે.
ભીંડા ને ગુવાર ને કસોડી નાખે ને એટલે
હા હા હા,
અમે કઈ થાય એમ નથી લાંબુ કે.
અને અમારા રાજુભાઈ કે
રામ રામ બધેને, હાલો ચા પીવા.
ભાઈ ચાની કંઈક મોજ જ અલગ છે.
આખી મોજ છે ને એ પાછો થાર ઉપર હો.
હા, જોવું જોઈએ, અમે બેઠા ડુંગર ઉપર, આપણે ધાર ઉપર છે મસ્ત થોડીક જગ્યા હતી ને એમાં આપણે ધાણાને ફૂકી નાખી ત્રીજા વર્ષે.
અરે થોડીક નથી, અહીંયા હે 50 વીઘા એકર.
ના ના, ટૂંકમાં ફાટેથી આપણે ભરી શકીએ ને એવી એમ.
એ હા,
બાકી બધે સીપરા જ છે એરિયા. જો અમે આ પાણા ઉપર જ બેઠા છે, પણ અહીંયા થોડુંક આમ છે હલામું કે એમાં ટ્રેક્ટર રાખવામાં જો મસ્તીનો પટ છે, વાંધો ના આવે.
એ બધી આ ફાટાના ભરવાથી ને જ આ.
અહીંયા નાખ્યું હતું ને આપણે.
હા,
હાલો, પવન ઝીણો ઝીણો છે, આમાં ડાયરેક્ટ અવાજ આવીએ, એટલો બધો વધારે નથી, પણ તો એ માઇકમાં વધારે લાગે ગયો. એટલે એવું છે ને. અહીંયા જો બર્તનનો આગો ઘણો બધો કરી દીધો છે બાયુને, હવે ખૂટે નહીં. થોડાક વરસાદની પહેલાં પહેલાં હોલમાં આગો કરી લેવાનો થાય, અટાણે કરી જ લીધો છે એકચ્યુઅલી, પણ કંઈક કંઈક લાઇટ ના હોય ને તે બહાર છે, એટલે હજી થોડાક પાછા અહીંથી લઈ જવાનું થાય. અને રાજુભાઈ ચા પીવાનું ચાલુ કરી દીધું છે.
તારું આ ખૂટી ને વાઈટ હવે અમે જોવી નકામી ને એમ.
હા, ઠરી જાય, થઈ જાય.
કાકરા ખૂચી કાકરા ને કાંટા ને એવું છે.
હા, તઈ પછી હા, પણ એની કંઈક મોજ જ રજી અલગ છે, જોતા ખરો.
ઘણી ઘણી ખેત કરે કે એનું શું મતલબ?
ચંપલ નીચે રાખ લેવાય તરિયામાં. વાદળા તો જો થયા રાજુ થતા હાલતું કા. હાલો ભાઈ, તો આજના બપોર થઈ ગયા છે અને આપણે એ ધાણાની ભૂકી બધી હારી અને નાખી દીધી. જોઈ લે ના ચા આખે આખી કેરી નાખી દીધી એક બટકો ભરે. હમણાં પાકે છે બધી, હાંખું થાય છે ધીરે ધીરે બધું ચાલુ છે. છોકરાઓને આવી હાર કેરી કેરી ને કેરી, અને બહુ તો જો કે આવી નથી. આ તો થડમાં હારી એવી હતી કેરીઓ, એટલે ટૂંકમાં ઘર પૂરતી ઘણી કહેવાય. આમાં આપણે કોઈને કહી ના શકીએ કે તમે આવજો હગાવાલાઓને ખાવા આવજો, એટલી બધી નથી, કેમ કે ચાર જ થડ આવ્યા હતા અને એમાં એકાદી ડાયરી આવી ને એકાદી ના આવી ને એવી છે. હાલો, 12 વાગી ગયા છે, જરાક ખખોડિયું ખાવું છે, કપડાં હોતું. અટાણે વાદળછાયું છે, પણ વાતાવરણ બહુ ચેન્જીસ છે, પવનમાં ઘટાડો છે ને ગરમી બહુ છે. અમારો જલો મોઢું ધોઈ ને તો એ પહેલાં માથા ઉપર પાણી ના નાખે જ, જો અહીંયા નાખ્યું. નહીં જલા, ભણી આવ્યો તું?
હા.
શું ભણ્યો છે?
એકડે બકરે તગડે બગડે 1 2 3 4 5 11 12 13 14 15 17 28 10 25.
અરે પણ એ તઈની હિંડોરો ચડાવ્યો છે મારો, મને ફેર ચડે જલા.
તો ધીમે ધીમે રસ્તાઉં.
આ કેની લીધું તું? કેમ લીધું?
મારી મમ્મી.
શું કીધું તું?
લેવાનું.
ખોટું નહીં બોલવાનું.
આ ચોકા.
અને જીયનભાઈને કાલ કેમ માંથી ધક્કો મારીને વયો ગયો તો, ઘેરે ભાગી ગયો તો? કાલમાં રમતા હતા, ધક્કો હતો નહીં. સાચું બોલ.
રીંગણું અને ગમે ને જોરદાર.
હાથ પકડી લો ભાઈ, બાજબાની હાથ પકડી લો. પકડીને હાલવાનું હોય, બાજબાન થોડું હોય કાંઈ.
બસ નાની છોકરી.
હાલો બે જાવ બે ભાઈ. જોજો ચલા, પુદીનાની સુગંધ આવે. અહીંયા આવો, મરચા તોડવા લાગો.
જીયાન ગાંડો ના થા, તું ગાયનો પતાવી એમ કરતો કરતો.
હાલે તેમાંથી આ ગયો તો મરચી આવી ગયો. પાછી પાછી એવું કેમ કેમ વાગ્યું? રીંગણીયું આ મરચું ખાઈ જાય. અહીંથી આમ તને અહીંયા તોડવાનું છે. જલા તો અહીંથી આવતા અહીંયા અહીંયા અહીંથી
તોડવા માંડો ને એમ નામ.
મેં ઓલી લાઈન લા. ચલો હવે તો હું નીચે જાઉં નીચે વયો જા એટલે પણ ખબર નહીં. બાબા એ દેખ,
હાલો બહાર નીકળી જાવ બે.
આ देखो એ મચ્છી ભાંગ ગયા રે ને ભાંગ ગયા.
किसने भांगी है?
इसमें एक दाची भांग गया।
बहुत बड़ा नुकसान कर दिया है। किसने किया है?
इसने
किसने किया है?
इसने
क्यों दुबरी?
मैं बाहर निकल रहा।
चलो ठीक है,
चलो चलो मैं भी बाहर निकल जा।
ओके।
ये लो बहन।
લાવો, બહુ રૂપારા ભણા.
દે દે સુરભી.
આમ તો જો તમ.
કેવો ફાલ આમ કરજો. ભારી આવ્યો મરચા,
આવો દાણો ખોવાઈ ગયો ખૂણામાં.
અહીંયા કોઈ નથી. લાઈનથી જ મારી બધે.
સરસ.
સરસ દિલે.
હવે બધા નજરો મારો આવશે રડે તો.
હવે જડશીએ તે લ્યો.
પાછળ નજરે બે ત્રણ વાર.
મી મી
સોનું ખોવાઈ ગયું, સોનું.
ભાઈ હું દાણો ખોઈ લીધો જો.
13 દી સુધી કપાસ ઉતાર્યો હતો ને, 13 દી સુધી પછી 700 રૂપિયા દીધા હતા મારા મામાને.
ઉતાર હોનીમાં ક્યાં ખોવાઈ ગયો?
મેં હું દેવે કપાસ ઉતારી દાણા કરાવ્યા.
ઠીક હે, એ હાથ છે ને. હા,
ના.
ઓલા ઝાડવામાં જાવ
હવે બસ કરો.
કરો.
આમન છે.
આમ જો
મારા હાથમાં લાવો, પાસે હું નાવ.
હવે પાણી થઈ રહ્યું, મોટર બંધ કરવા જ આવી જશે.
કઈ દારા બાપા,
આ મોટીમાં દીકરો જો ભાણા વિસરે છે. અમારે દુબી એક ઝીણકી દીકરી જ છે.
આ દીકરી છે. આમ ભાણા વિસરવાનો એને હરખ થાય.
આવા કામમાંથી મજા જ આવે નહીં.
એક ભેહું પાસે બહુ બીએ, બાકી ભાણા વિસરવાનો એને બહુ મજા આવે.
ભેહું દાપડ્યું છે એવી.
જલાને ભેહું પાવાનો એવો શોખ છે. ના દીદી, બધા વિસરી લીધા. જો ડોયલું કોઈ
દોટા એક સામે નથી દેખાતું.
ખાવાનું નથી દેખાતું. હવે પોતું કરીએ જા રસોડા, એ મજા આવે ને, એ તો મજા આવે ને પોતું કરવા દઈએ તો. એ થઈ ગયું બધું, રેવા દે ને.
આજુને થોડું.
અજયન, તાર મોટી મન નામ શું છે?
મી.
એનું નામ?
એનું નામ તવુબેન.
હા હા
મી.
હા, નામ શું છે? નામ મીતા તું કે હોય ને, પણ નામ શું છે?
નામ શું છે ભાઈ મારું?
તવુબેન હે એનું નામ.
શું નામ છે? હરખું બોલ, ચોખ્ખું.
તમુ બેન.
નમુબેના.
હા, મંજુલાબેન પટેલની કોમેન્ટ હતી. રાધુબેન, સોનલબેન ને બધા નામ આવડે ને જય શ્રી કૃષ્ણ કીધા. અને સુરભીન કે તાર મમ્મીનું નામ શું છે એ કહેજે. તો સુરભી નથી, તારું નામ શું છે એ કહી દે.
દીદી.
મારું નામ છે ટમુબેન.
હા.
જલાડોન.
પણ અમારા છે ને અમારા છોકરાઓને માંડ માંડ આને તો યાદ આવી ગયું, આને કયો તો ના હોય ખબર, એ મી જ કે.
હા જલા, આમ જો, તાર મીનું નામ શું છે?
મારું નામ શું છે ભાઈ? જો.
નામ શું છે?
ના, એને ખબર જ નથી. મારું નામ,
ટમુબેન.
તાર મમ્મી શું કહે? તાર મમ્મી
તાર મમ્મી શું કે મને?
યાદ કરજો.
ટમુબેન.
મારું નામ શું હે ભાઈ?
ટમુબેન.
ઓલા કીધું ને એટલે ખબર પડી.
ઓલે કીધું એટલે યાદ આવી ગયું. આમ સાંભળતો હોય પણ કોઈ દી બોલવાનું ના થાય ને એટલે એને યાદ ના આવે.
કઈ કઈ કે મમ્મી કે માં લગો કે.
સુરભી, જલન કે નહીં પલાઈ રહ્યો તો?
પોતે.
આમ જોતા ખોટા કેના ઉપર તું પાણી નાખતો? દીદી ઉપર. પછી દીદી તને ઉડાડતી હતી અને માં ડોલ લઈને કોણ અડીએ કાઢીને દીદીને પગમાં આવતું તું.
કિની પલાયરો તને?
પછી અને પછી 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 મને રિક્વેસ્ટ કેવી કરી હતી, બાબા મને એકવાર તો પલાળજો જોઈ કે નડીથી.
સાચું બોલ, સાચું બોલ.
અને હજી પાછો ઓલો બોરો ખાલી કરતો હતો કે એક આખા કરે પાણી પી આખા આખું ખૂટાડતા કે, પણ મારે પીવું નતું, મારે નાથા નાખવું હતું.
હવે મારા બાના દે હે જોઈ,
જાજે ને
ગોરામાંથી કરીએ ભરીને નાય હે જો.
જય શ્રી કૃષ્ણ. અમાર જલાભાઈ જો બધો આરોપ ભાભા માથે નાખે છે. આ ત્રીજી જોડી છે.
હા, આખા દી.
જે હવાઈરે ગયો તો એ હવાઈડામાં નાહ્યો, પાછો બાલ મંદિરે આવીને પરબારો પડ્યો.
હા, પાછો
પાછો વળી એટલી વારમાં કયું ન ઉમતા રાડું દેતો તો.
ભીંજાઈ ગયા લુગડા ના ટકાવી હગે, નકર મજા જ આવે ઘણા.
જીવ જીવ.
હમું હમું બાંધી દઉં, હમું બાંધી દઉં.
હાલો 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 પપ્પા, હું જીવ બે જઈ હેવડા.
અરે ના, કેવી મજા આવી જો જો. માવું જ હોય.
ના કંઈક 6 જેવો ટાઈમ થઈ ગયો છે, ઝાડવા પાઈ લીધા. અને આજે સાંજના જમવામાં રેસીપી છે મરચાં વઘારેલા. હમણાં કાયમ હોય જ છે, બહુ તીખા નથી ઝીણા મરચાં જે સુરભી તોડ્યા નહીં. તો જો આમાં બે પંખીડા મેં ટોચા કર્યા છે રાતના, આ ઘણી જ કેરી ખૈરી છે. મારા ટકા ઉપર આવતી આવતી રહી ગયું, હું અહીં બેઠો હતો ને અહીં બાજુમાં જ પડી છે. બહુ જાજી કેરીયું નથી, પણ હમણાં એક ધારી હાવ ચાલુ જ છે, છોકરા બહુ એન્જોય કરે છે. તો હાલો, ઘર પૂરતી કેરીયું ઘણી છે, છોકરા એમ બહુ હમણાં કેદીના ખાય જ છે. અને હજી કન્ટિન્યુ છે. હમણાં પવન હતો એટલે કેરીયું લગભગ કાચે કાચે આમ તો ખરી ગઈ છે, પણ કોકો ખાંખું પડે ને એટલે છોકરા જેવી પડે એવી રાખી દે, એટલે એને ખાવા જેવી બેકદીમાં થઈ જાય છે. અને ઉષાબેને આપણે કીધું હતું કે મારે 4 દીકરીઓ છે અને દીકરા જેવ્યું જ છે બધું, કંઈક લગભગ નોકરીમાં લાગી ગયું છે, કોમ્પ્યુટરના કામ કરે છે. બહુ તો જો કે મારો બહુ ભણવાનો આગળ વિષય નથી, નવ જ ધોરણ ભણેલો હું એટલે બહુ કંઈ ના ખબર પડે એમાં. પણ સુરભીને ભણાવવાની ખાસ એની વાત કરી હતી, તો આપણે સુરભીને ફૂલ ભણાવવાની જ છે. આ તો એનું વેકેશન બે વખત ફોન આવ્યો ને બે વખત અઠવાડિયું અઠવાડિયું લંબાવતું જાય છે, એટલે આવતી 11 તારીખે હવે સ્કૂલ એની ખુલવાની છે. તો જોઈએ હવે, લગભગ તે દી ફાઇનલ છે. આ તડકાના લીધે કદાચ લંબાવતા હશે વેકેશન. તમારા સવાલના જવાબ બધાને મળી ગયા. કોઈનો સવાલ હોય તો કરજો કોમેન્ટ. એક બે દિવસ આગળ પાછળ આપણા વિડીયો આવતા હોય એટલે કદાચ વહેલા મોડું થાય. વિડીયામાં દેવા જેવો હે એનો જવાબ વિડીયામાં દઈ, બાકી કોમેન્ટનો જવાબ સવાલ હશે તો કોમેન્ટમાં જ તમને લખીને હું દઈ દઉં છું, તો જરૂરથી વાંચજો. હીરાભાઈ તમને ખાસ, તો હીરાભાઈ તમે વિડીયો જોતા હો આખે આખો, તો તમને ઘણીવાર મેં કીધું છે કે તમે તમારી કોમેન્ટ કરો ને છૂટા છૂટા શબ્દોમાં લખો, તમે એક જ લાઇનમાં બધા શબ્દો લખી નાખો એટલે સમજાતું નથી. અને રણછોડભાઈનું ફૂલ ખાસ આમંત્રણ છે લગ્નમાં, તો રણછોડભાઈ મને કીધું હતું કે તમે અમારા અહીંના લગ્ન વિશે કહેજો. તો કચ્છની અંદર આખા વર્ષમાં બે જ દિવસ લગ્નના હોય, અડધા ભાગમાં લગભગ અંજવારી તેરસના હોય, અડધા વિસ્તારમાં અંધારી તેરસના. તો બધાય મિત્રોના જેના જેના લગ્ન થાય, ભાઈઓ બહેનોને એટલું જ કહેવાનું કે એકબીજાના મનને સમજી અને ટૂંકમાં એકબીજાના સુખ ને દુઃખમાં ભાગ લેવો અને ખુશખુશાલ તમારું જીવન રહે. અમારે મુરલીધરને એવી પ્રાર્થના કરી કે તમારા જીવનમાં કોઈ દી દુઃખના દિવસો ના આવે એવી મુરલીધરને પ્રાર્થના. અને તમે પણ એકબીજાના મનને સમજી વિચારીને ટૂંકમાં આગળના પગલાં માંડો, એકબીજાના સુખ દુઃખમાં ભાગ લેજો એવા અમારા આશીર્વાદ. અને રણછોડભાઈનું આમંત્રણ ખાસ હતું પણ નથી પહોંચાણું લગ્નમાં, માફ કરજો, નથી પહોંચાણું ભાઈ મારાથી, અમારે ગામમાં પ્રસંગ એના લીધે. પ્રાંથળિયા આહિર સમાજમાં 1204 લગ્ન યોજાશે, જો એવો છાપામાં મેસેજ છે. તો તમારું જીવન, દાંપત્ય જીવન ખૂબ અને ખૂબ એકદમ સરળ અને એકબીજાને સમજીને અને માતા પિતાનું, સાસુ સસરાનું ધ્યાન રાખી અને આગળ વધો એવી મુરલીધરને પ્રાર્થના. ચાલો આ સાથે આજના વિડીયોનો આપણે એન્ડ કરી, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.